નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છે ગુસા, બરોબર? તો ગુસા કોને કહેવાય? તો કે કોઈ પણ સંખ્યા હોય એમાં આવેલો ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે શું થાય? ગુસા. સામાન્ય રીતે આપણે આને કઈ સમજતા નથી. ધોરણ 10 ની અંદર અને નાના ધોરણોમાં તો સમજાતું નથી. માનો કે આપણી પાસે ત્રણ સંખ્યા લઈ જેને આપણે સરસ રીતે સમજી શકીએ. દાખલા તરીકે 10 નો ઘડિયો બધાને આવડતો હશે. પેલી સંખ્યા છે 10, બીજી સંખ્યા છે 50, ત્રીજી સંખ્યા છે 100. 10, 50 અને 100 આ તમને ખબર છે કોના ઘડિયામાં આવે? 10 ના. 10 એકા 10, 10 ગુણ્યા 5 કેટલા? 50. 10 દાન 100. આ બધાની અંદર એવો કોઈ સંખ્યા દેખાય છે કે જે બધામાં આવેલો છે? કયો? 10. તો બસ, તો એ તમારો શું થઈ ગયો? ગુસા. ગુસાનો અર્થ એ થાય ગુરુત્તમ સામાન્ય અવયવ, જેને આપણે ઘાત સ્વરૂપે સમજીએ છીએ પણ સમજતા નથી. ગુસાનો સામાન્ય અર્થ એ થાય કે બધાયમાં આવેલી હોય એવી સંખ્યા કે જેનો એક અંગ છે, એનો ભાગ છે, એનો અવયવ છે. દાખલા તરીકે આપણે એને આવી રીતે શીખીએ છીએ. 2 ની એક ઘાત ગુણ્યા 5 ની એક ઘાત, 2 ગુણ્યા 5 ની બે ઘાત, 2 ગુણ્યા 2 ની બે ઘાત ગુણ્યા 5 ની બે ઘાત. હવે આપણે નિયમ શું છે કે બધાયમાં હોય એવી સંખ્યા લેવાની અને બધાયની કેવી ઘાત લેવાની? નાની ઘાત લેવાની. બધાયમાં કોણ છે ભાઈ? બધાયમાં કોણ છે? 2 છે. તો 2 લીધા, 2 ની કેટલી ઘાત લીધી? 1. અહીંયા બધાયમાં કોણ છે ભાઈ બીજો? 5. નાની ઘાત કઈ? 1. એટલે 5 ની કેટલી ઘાત લીધી? 1. આ 2 ગુણ્યા 5 કરો તો કેટલો જવાબ આવે? 10. આ આપણો થઈ ગયો ગુસાઅ. સામાન્ય રીતે આવી રીતે ઘાતથી શીખશો તો થોડું ઘણું ગોખણપટ્ટી વાળું લાગશે, પરંતુ જો ક્લિયરિટી સાથે સમજવું હોય તો એવી સંખ્યા કે જે ત્રણે ત્રણની અંદર રહેલી છે, જેને આપણે કહીએ છીએ ગુરુત્તમ સામાન્ય અવયવ. આની અંદર 2 અને 5 પણ સમાયેલા છે, પરંતુ 10 જે છે ને એ મોટી સંખ્યા છે કે જે બધાયમાં આવેલી છે, જેને આપણે કહીએ છીએ ગુસા.